ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાતના આજના સમાચાર જાણવા ખૂબ જરૂરી રહેશે હવામાનની દ્રષ્ટિએ, કારણ કે મિત્રો Vavazodu જે છે તે હવે આગળ ચાલી ચૂક્યું છે. જે વાવાઝોડાનો ખતરો ગુજરાત રાજ્ય ઉપર હતો તે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે પૂરો થઈ ચૂક્યો છે. ત્યાર પછી હવે આજે ત્રીસ તારીખનો દિવસ છે અને મંગળવાર થયો છે. એટલે કે મિત્રો જોવા જઈએ તો આજે ત્રીસ તારીખ મંગળવાર અને આ મહિનાનો છેલ્લો દિવસ, કારણ કે આવતી તારીખે એટલે કે આવતીકાલે પહેલી તારીખ લાગી જશે, જે નવો મહિનો ચાલુ થઈ જશે. ઓક્ટોબર મહિનો અને નવા મહિનાની સાથે નવા ઋતુની પણ શરૂઆત થઈ જશે, કારણ કે વર્ષ બે હજાર પચીસનું ચોમાસું હવે પૂર્ણ થવા ઉપર આવ્યું છે. અને કેટલા દિવસની રાહ છે તમને જણાવી દઈએ તો હજુ પણ મિત્રો જે છે તે તમે ગણીને ચાલી શકો કે અંદાજિત બસો કલાક બાકી છે ગુજરાતમાં ચોમાસાની, એટલે કે અંદાજિત ચારથી પાંચ દિવસ હજુ બાકી છે. ગુજરાતમાં ચારથી પાંચ દિવસ હજુ પણ ભારે રહેવાના એંધાણ, કારણ કે હવામાન ખાતાએ પણ એલર્ટો આપી દીધા છે અને પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી પણ કેટલીક આગાહીઓ સામે આવી રહી છે, જેના વિશે પણ વાત કરીશું. અને બીજા નંબર ઉપર મિત્રો જે વેધર મોડલો સામે આવી રહ્યા છે એના વિશે પણ આપણે વાત કરવાની છે, કારણ કે હવે મિત્રો આ ચોમાસાની વિદાય જે છે તે નજીક આવી છે, પરંતુ ચોમાસાની વિદાય થાય એ પહેલા હજુ પણ પાંચ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં આગાહી જે છે તે આપવામાં આવી છે. અને છેલ્લા ચોવીસ કલાકમાં સારો એવો ગુજરાતમાં વરસાદ પણ પડ્યો છે. પહેલા પણ મિત્રો આગાહી આપવામાં આવી હતી કે ગુજરાત રાજ્યની અંદર જે છે તે અઠ્યાવીસ થી ત્રીસ તારીખની વચ્ચે જે છે તે ખતરનાક રાઉન્ડ છે તેમાં તમને આઠ થી દસ ઇંચના વરસાદો જોવા મળી શકે. સો ટકા મેં તમને પહેલા પણ આગાહી આપી હતી અને ગઈકાલે મિત્રો દસ દસ ઇંચના વરસાદો નોંધાયા છે બે તાલુકાઓની અંદર. આ વરસાદ જે પડ્યા એ દસ ઇંચના વરસાદ પડ્યા, બાકી પણ ઘણા બધા તાલુકાઓની અંદર ચાર, પાંચ અને છ ઇંચના વરસાદો પણ પડ્યા છે. તો એ કયા જિલ્લાની અંદર પડ્યા છે એમના વિશે પણ વાત કરીશું અને હવે આગળ શું થવાનું છે તેના ઉપર આપણી મોટી નજર રહેશે, કારણ કે જે Vavazodu રગાસા છે તે મિત્રો અત્યારે ચાલી ગયું છે, એટલે કે જતું રહ્યું છે અને ફિલિપાઇન્સથી આગળ વધી અને તાઇવાન અને સિંગાપુરની અંદર જઈને મિત્રો Vavazodu સમાઈ ગયું છે. પરંતુ લાઈવ બંગાળની ખાડી તમને દેખાડું તો જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડીનો લાઈવ નકશો છે અને અત્યારે અહીંયા જોશો તો હજુ પણ અહીંયા બંગાળની ખાડીની અંદર જે છે ત્યાં ડીપ ડિપ્રેશનની સિસ્ટમ એક્ટિવ છે. મિત્રો તમને ઝૂમ આઉટ કરીને પણ હું બતાવું છું. આ મિત્રો બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીની અંદર જે મિત્રો આ જે ડીપ ડિપ્રેશનની જે સ્થિતિ છે એ સ્થિતિ અને ડીપ ડિપ્રેશનની જે સિસ્ટમ છે એ એક્ટિવેટ છે, એટલે કે બંગાળની ખાડી હજુ સક્રિય છે અને તેનો સીધો જ જે તણાવ જે રહેલો છે મિત્રો, એ તણાવની જો વાત કરીએ તો મિત્રો આજે હજુ બંગાળની ખાડી સક્રિય થઈ ગઈ છે, જેનો મતલબ મિત્રો એવો થયો કે ગુજરાત રાજ્યો પર એની અસરો શરૂ રહેશે અને વરસાદી એક્ટિવિટીઓ શરૂ રહેશે. અને મિત્રો જે નકશાઓ સામે આવી રહ્યા છે અને જે વેધર મોડલો સામે આવી રહ્યા છે તે જોતા પણ એવું લાગી રહ્યું છે કે આગામી પાંચ તારીખ સુધી એટલે કે પાંચ ઓક્ટોબર સુધી ગુજરાતમાં વરસાદનો ખેલ ચાલવાનો છે અને હજુ પણ કેટલાક ભારે વરસાદના રાઉન્ડો જે છે તે બાકી છે, કારણ કે સિસ્ટમ હજુ આખી ગુજરાત ઉપરથી હટી નથી. Vavazodu મિત્રો જે છે તે જતું રહ્યું છે અને હવે વાવાઝોડાથી કોઈ ખતરો નથી. અને જે રગાસા નામનું વાવાઝોડું ગુજરાતની ઉપર ત્રાટક્યું હતું તેના લીધે બંગાળની ખાડીમાં અને તે હવે બંગાળની ખાડીમાં અપર એર સર્ક્યુલેશન બનાવી રહ્યું છે, ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. એટલે કે વાવાઝોડું જે છે તે મિત્રો હવે નીકળી ગયું છે, પરંતુ ગુજરાત ઉપર અત્યારે જોશો તો આ ગુજરાતનો નકશો છે અને નકશાની અંદર જોશો તો સળંગ એક મોટી સિસ્ટમ અરબ સાગર અને ગુજરાતના સૌરાષ્ટ્રની વચ્ચે ત્રાટકેલી છે, બનેલી છે અને આ સિસ્ટમના કારણે હજુ પણ ગુજરાત રાજ્ય ઉપર આગામી પાંચ દિવસ સુધી એટલે કે પાંચ તારીખ સુધી હું તમને જણાવી રહી છું તે રીતના તોફાની વરસાદો પડવાના છે. તો કયા કયા જિલ્લામાં કેટલો ભારે વરસાદ રહેશે બધી જ માહિતી એક પછી એક આપણે ક્રમશઃ આગળ આ વિડીયોની અંદર જાણવાની છે. અને બીજા નંબર ઉપર જે સિસ્ટમ પણ ગુજરાત રાજ્યની આસપાસ અત્યારે બનેલી છે તેના વિશે પણ હું વિસ્તારથી આગળ તમને આ વિડીયોની અંદર જણાવવાની છું. અને ખાસ આજે ત્રીસ તારીખ થઈ છે તો આજનો દિવસ કેવો જશે હવામાનની દ્રષ્ટિએ અને આજે ત્રીસ તારીખ બપોર પછીથી લઈ અને મોડી સાંજ અને રાતના છેક એક વાગ્યા સુધી ક્યાં કેટલો વરસાદ પડશે બધી જ માહિતી આગળ આપણે આ વિડીયોની અંદર લેવાની છે. અને ખાસ કરીને નવરાત્રી પણ હવે મિત્રો પૂર્ણ થવા ઉપર આવી રહી છે, બે દિવસ બાકી રહ્યા છે અને નવરાત્રીના ત્યારે હવે નવરાત્રીની અંદર પણ મિત્રો જે છે તે ખાસ કરીને જે વરસાદની આગાહી છે તે સાચી પડી છે. અને હવે મિત્રો આવતીકાલથી જે છે તે વાતાવરણ આખું પલટાઈ જવાનું છે પહેલી તારીખથી, તો એની માહિતી આપણે આવનારા વિડીયોમાં આવતીકાલે જે છે પહેલી તારીખે મેળવીશું. તેની માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે દરરોજની હવામાન અપડેટ આપણે આ ચેનલ ઉપર દરરોજ મૂકતા હોઈએ છીએ. તો ચાલો ફટાફટ આપણે આજની વાત કરી લઈએ. તો અત્યારે પહેલા સૌથી પહેલા હું તમને સિસ્ટમ વિશે માહિતી આપી દઉં. તો અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ બનેલી છે અને ગુજરાતનો નકશો અહીંયા માર્ક આઉટ કરીએ તો મિત્રો જોઈ લો આ જે છે તે આખે આખો મિત્રો નકશો છે અને નકશાની અંદર સિસ્ટમનું કેન્દ્રબિંદુ અત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની વચ્ચે આ રીતે બનેલું છે. મિત્રો તમે જે ઝૂમ આઉટમાં જે ભાગ દેખાઈ રહ્યો છે મિત્રો એ જે કચ્છ અને સૌરાષ્ટ્રની વચ્ચે આ રીતનું જે સિસ્ટમ બનેલી છે, જે કેન્દ્ર બિંદુ બનેલું છે. કારણ કે મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને તમે જુઓ તો ગુજરાત રાજ્ય પર એક મોટું અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે, જે તમને અત્યારે ડિસ્પ્લે પર હું હાઇલાઇટ કરી રહી છું. તમે મિત્રો જોશો તો ડિસ્પ્લે પર તમને જે આ અપર એર સર્ક્યુલેશન જે તમને દેખાઈ રહ્યું છે એ એ સર્ક્યુલેશનની જ આપણે વાત કરી રહ્યા છીએ. તમને ઝૂમ આવ એકદમ ઝૂમ આઉટ કરીને જો બતાવું તો મિત્રો તમે જોઈ શકો છો કે આ જે અપર એર સર્ક્યુલેશન છે એ અપર એર સર્ક્યુલેશનમાં મિત્રો જે પીળો ભાગ છે તેમાં ભારેથી અતિભારે વરસાદ, પછી તમે જે મધ્યમ લાલ કલર જેવો ભાગ તમને દેખાય છે તેમાં મધ્યમ અને મિત્રો જે દુધિયા તમને દુધિયા કલરનો જે ભાગ તમે જોઈ રહ્યા છો એ દુધિયા કલરનો ભાગ છે તે તમામ ભાગોમાં ઓછો વરસાદ પડશે. પરંતુ મિત્રો તમે એક બ્લુ લાઇન પણ અત્યારે હાલ જોઈ રહ્યા છો અને તમે જુઓ આ સિસ્ટમ અપર એર સર્ક્યુલેશન જે છે સિસ્ટમ કઈ રીતે ગુજરાતની અંદર ઘૂસી રહી છે અને પ્રવેશ કરી રહી છે તમને હું લાઈવ અત્યારે હાલ મિત્રો બતાવી રહી છું, તો તમે જોઈ શકો છો. અને મિત્રો હજુ પણ આગામી અડતાલીસ કલાક સુધી આની અસર ગુજરાત રાજ્ય ઉપર રહેવાની છે, એટલે કે આજે ત્રીસ તારીખ અને આવતીકાલે પહેલી તારીખ છે, આ બંને દિવસ હજુ આ સિસ્ટમ ઉપર ભારે લેવલના વરસાદો હજુ આ સિસ્ટમના કારણે ગુજરાત ઉપર જોવા મળશે. ત્યાર પછી બીજી તારીખથી લઈ અને પાંચ તારીખ સુધી આ જ રાઉન્ડ ચાલવાનો છે, પરંતુ પાંચ તારીખ સુધી આવતા પાંચ તારીખ આવતા આવતા મિત્રો આ જે રાઉન્ડ છે એ હળવો પડી જશે, નરમ પડી જશે અને કહી શકો કે એક સિસ્ટમ નબળી પડી જશે અને પાંચ તારીખથી તો આખી આખી સિસ્ટમ નબળી પડીને ગુજરાતમાંથી ચોમાસાની વિદાય પાક્કા પાયે થઈ જવાની છે. તેના વિશે આપણા રવિમાં ચોક્કસ, એટલે કે મિત્રો તેના વિશે આપણે આગળના વિડીયોમાં ચોક્કસથી વાત કરીશું. અત્યારે હાલ આજની વાત કરીએ તો કેટલાક ફોટા અને કેટલાક વિડીયો જે અમારી સામે આવી રહ્યા છે જે તમને અમે આવતા વિડીયોની અંદર બતાવીશું, કેમ કે આ વિડીયોમાં એ વસ્તુ પોસિબલ નથી. પરંતુ મિત્રો તમે આ વિડીયો કયા વિસ્તારથી જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં અત્યારે હાલ કેવું વાતાવરણ છે તે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેનાથી તમારી કમેન્ટ અમે આવતા વિડીયોમાં અમારા તમામ દર્શક મિત્રો સાથે શેર કરી શકીએ. મિત્રો અત્યારે હાલ તમે બંગાળની ખાડીમાં જોઈ રહ્યા છો, બંગાળની ખાડી એટલી બધી એક્ટિવેટ છે, તમે આ જોઈ રહ્યા છો. ઝૂમ આઉટ કરીને તમને બતાવું તો રગાસો Vavazodu તો મિત્રો અત્યારે જે તમને બતાવ્યું તેમ ચાઇનાની બોર્ડર ઉપરથી તાઇવાન ઉપર થઈ અને અત્યારે જે તાઇવાનના જે દરિયા કિનારો છે અને સિંગાપોર નજીક પહોંચી ગયું છે, પરંતુ બંગાળની ખાડી ખૂબ જ